જેવું જ પ્લેન નીકળ્યું ને એવું જ પ્લેનનું એન્જિન બંધ થઈ ગયું, વચમાં તૂટી ગયું છે, તૂટીને સામેની બ્લેક બિલ્ડિંગમાં પડ્યું, બરાબર.
રીતે હા
જેવું બ્લાસ્ટ ઓછો થયો ને એવા અમે અંદર લોકો ગયા.
કેટલા કેન્ટીનમાં કેટલા લોકો સામાન્ય રીતે હોય છે?
એ લગભગ કેન્ટીનમાં અમારા જે તેમાં પોલીસ કોઈ આવ્યું નહોતું ને ત્યાં સુધી અમે છ સાત જણા તો બહાર કાઢ્યા જ છે. અલ્પેશભાઈ મારું નામ છે, બાજુના બ્લોકમાં હું રહું છું, બરાબર.
હા હા બાજુના બ્લોકમાં એટલે પાછળ
જે ટાઈમે અમે આ એક નંબર બ્લોકમાં મારું મકાન છે.
હા ચાલતા ચાલતા વાત.
એકચ્યુઅલી એમાં શું થયું કે અમે બધા બહાર ઊભેલા હતા, જેવું જ પ્લેન નીકળ્યું ને એવું જ પ્લેનનું એન્જિન બંધ થઈ ગયું.
હા હા
અમને લાગ્યું કે અમારા બ્લોક ઉપર પડશે.
હમ
બાજુના જ બ્લોકમાં, આ મકાનમાં પાછળ જ અમારું મકાન છે, એક નંબરમાં રહ્યું ને એ બ્લોક અમારો છે.
હા હા
જેવું અમે બધા બહાર ઊભેલા હતા, બહાર ઊભા એકદમ પ્લેન આવ્યું ને એને ઉડા જોયું છે, આમાં આવતા રિપીટ આખું આવતા અમે જોયું છે.
એટલે તમે જોયું પ્લેન આવતા?
બાજુના બ્લોક પર રહે છે. જેવું બ્લોક પ્લેન આવ્યું ને જેવું એવું લેન્ડ કર્યું, ઉપર પડ્યું, બરાબર.
હમ
જેવું પડ્યું ને એવું બ્લાસ્ટ થયો મોટો, બે વચમાં અલગ થઈ ગયું.
જે પૂંછડીનો ભાગ કહેવાય, જે પાછળનો ભાગ કહેવાય, એ પહેલા કેન્ટીને અથડાયો.
હા, પૂછ તો તાત્કાલિક હા કેન્ટીનમાં તો આ બાજુમાં અમે દોરીને આવ્યા ત્યારે બ્લાસ્ટ બહુ મોટો થયો, ત્યાં સુધી અમે આગળ ના ગયા. પછી અમે બ્લાસ્ટ ઓછ
એમને મારે સમજવું છે કે કેન્ટીનમાં પાછળનો ભાગ અથડાયો, પછી આગળનો ભાગ ઘસાતો ઘસાતો, એ સમજાવો કઈ રીતે?
હા એ તૂટ વચમાં તૂટી ગયું, વચમાં તૂટી ગયું છે, તૂટીને સામેની બ્લેક બિલ્ડિંગમાં પડ્યું, બરાબર.
હા
જેવું બ્લાસ્ટ ઓછો થયો ને એવા અમે અંદર લોકો ગયા, અમારા ઘરમાં દોરીને આવ્યા.
ના, બે સામેની બિલ્ડિંગમાં પડ્યો એટલે પહેલી અને બીજી બિલ્ડિંગ વચ્ચે કાટમાળ પહેલા પડ્યો કે?
સામેવાળી બિલ્ડિંગ છે ને, સામેવાળી બિલ્ડિંગમાં બ્લાસ્ટ થયો બીજો.
હા,
જેવું તૂટ્યું ને એવું પેલું પાછળનો
નહીં, હું એ કહું છું કે તૂટીને મોટા ભાગનો કાટમાળ પહેલા ક્યાં પડ્યો?
પાછળનો ભાગ નીચે પડ્યો, સામેનો ભાગ જે મોટો ભાગ હતો ને બોક્સનો સામે જઈને પડ્યો છે.
એટલે હું એ જાણવા માંગુ છું કે પહેલી બિલ્ડિંગ પાસે જઈને બ્લાસ્ટ થયો હતો, વચ્ચે બ્લાસ્ટ થયો હતો, કઈ
હા, પહેલી ભાઈ સામેવાળી બિલ્ડિંગમાં થયો મેન, હા ત્યાં બ્લાસ્ટ થયો બસ.
ત્યાં જ બ્લાસ્ટ થયો અને એની અસર પછી આગળ પડી છે.
હા, અહીં તો શું થયું કે જેનું જેવો જેવું પ્લેન પડ્યું ને એવું પાછળનું ભાગ દબાઈ ગયો અને જે મેન ભાગ હતો ને સામે બ્લાસ્ટ થયો મોટો. અને અમે લોકો ચાલીને અમે બધા ચાર પાંચ મિત્રો હતા, ભાઈબંધો, એવા અંદર ઘૂસીને અમુકને બહાર કાઢ્યા જે કેન્ટીન છે ને એમાં છે.
કેટલા કેન્ટીનમાં કેટલા લોકો સામાન્ય રીતે હોય છે?
એ લગભગ કેન્ટીનમાં અમારા જે તેમાં પોલીસ કોઈ આવ્યું નહોતું ને ત્યાં સુધી અમે છ સાત જણા તો બહાર કાઢ્યા જ છે. એમાં અમે બાજુમાં હતું ને બ્લોક, એના હિસાબે અમે દોરીને અંદર આવી ગયા.
એક વાત એ છે કે એક વ્યક્તિ બચી ગયો છે, તમારે એની સાથે વાતચીત થઈ હતી કઈ?
એમાં એમાં એવી ખ્યાલ એવું નથી, લોકો લઈ ગયા છે કે જાણે કે કેન્ટીનનો માણસ છે, એ એમ્બ્યુલન્સમાં લઈ ગયા એટલે કે કેન્ટીનનો માણસ છે. એને પાછળથી ખબર પડી છે, પાછળથી ખબર પડી, પાછળથી ખબર પડી કેમ કે ટિકિટમાં જોયું ને એવું ને એ રીતનું નહીં જોયું આપણે, એ માણસ કેવી રીતનું બચ્યું એ ખબર નહીં.
ના, એ વ્યક્તિ પણ હા પાછળથી ખબર પડી, પણ તમે જોયો હતો એ વ્યક્તિ? તમને તમને શું લાગે છે, કારણ કે તમે પ્રત્યક્ષદર્શી છો, તમે જોયું, તમને શું લાગે બચવાના ચાન્સીસ કેટલા, કઈ રીતના બચી શકે?
હવે એ એમને બસો ને બેતાલીસ યાત્રી હતા, બસો બેતાલીસ યાત્રી છે, આપણને શું ખબર કે એક વ્યક્તિ બચ્યું, હવે એ તો આપણને અનુકૂળ આવતો નથી, એને ખાલી ફ્રેક્ચર બતાવે છે ને આ જે બીજું કંઈ તકલીફ છે નહીં.
એક વ્યક્તિ બચ્યો એટલે એટલે આપણને વિશ્વાસ ના આવે કે ઉપરથી પડ્યો હોય તો પણ એટલી
લકર હા, બસો બેતાલીસ આદમી એક બચે છે, એકને એને કંઈ થયું નથી, ઈજા આવી નથી એટલી બધી, ને બીજા બધા મર્યા છે.
જી.